Viramgam શહેરમાં ચાલતા ખાનગી લોકમેળામાં રાઇડનો એક બેઠકનો ભાગ તૂટી પડ્યો. મેળામાં રાઇડની દુર્ઘટનામાં બે લોકો ઇજાગ્રસ્ત. જન્માષ્ટમી પર્વ અંતર્ગત વિરમગામ શહેરના ત્રણ જગ્યાઓએ ખાનગી લોકમેળાઓ યોજાઈ રહ્યા છે. વિરમગામ શહેરના એમજી હાઈસ્કૂલના મેદાનમાં ચાલી રહેલા મેળામાં સેલંબો રાઇડમાં બેઠકનો ભાગ તૂટી પડતા યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો, જ્યારે અન્ય યુવકને સામાન્ય ઈજા પહોંચી હતી. ઘટનાને લઈને સ્થાનિકોના ટોળે ટોળા ઉમટ્યા હતા અને ઈજાગ્રસ્તને સારવાર માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. રાઇડમાં બેઠેલો યુવક વિનીત રાવલ, ઉંમર વર્ષ વીસ, રહે વિરમગામને પગના ભાગે, માથાના અને પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને સારવાર માટે વિરમગામની સરકારી તેમજ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં સમગ્ર મેળો બંધ કરવામાં આવ્યો હતો અને હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. સાથે જ રાઇડમાં અન્ય એક ઈજાગ્રસ્ત થયો હતો તે યુવકને સામાન્ય ઈજા પહોંચી હોવાના સમાચાર મળી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ગંભીર ઈજાગ્રસ્ત યુવક નશામાં હોય અને હાથથી રૂમાલ ફેરવતો હોય તેવી ઘટના બાદ એકાએક સેલંબોનો રાઇડનો એક ભાગ એકાએક તૂટી પડ્યો હતો. મેળામાં દુર્ઘટનાને લઈને વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે. મેળામાં રાઇડની દુર્ઘટનાને લઈને રાઇડ સંચાલકની બેદરકારી છે કે અકસ્માતે દુર્ઘટના છે તે સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે.
પડ્યો રે.
કેવી રીતના કૂદતો હતો?
હા, આખો આમ કૂદતો હતો, એને ખબર હે કે આ રહ્યું હલે તોય આખું કૂદતો હતો એ રહ્યો.
બરાબર. તો એટલે એના એના હિસાબે તૂટ્યું આ.
આ જુઓ, રૂમાલે પડ્યો હે. હા, એના હિસાબે તૂટ્યું છે.
એ કૂદવામાં કૂદ
એને અમે અહીંયા કહીએ કે તું ધીમે ધીમે રે, ધીમે રે, તો હજુ રમતો હતો.
એ બેઠો તો એ માણસ કૂદતો હતો.
હા, એ બેઠો તો, આ બાજુ બીજો હતો, એ રૂમાલ રમતો હતો.
બરાબર, એટલે રમતા રમતા એવું થયું એમ ને?
આ રૂમાલ જો.
એટલે કૂદતા તો એમનો વાંકે ને?
હા, આખું આમ ફરે હે તોય આ તો બચી ગયો, પલટી ગઈ ગયું.
બરાબર.
એવું છૂટ્યું, એવું આમ ભટકાણું.
બરાબર, એટલે એમના હિસાબે થયું ને બધું.
હા હા,
એ સારું, હાલો.
રૂમાલથી, આ રૂમાલથી કઈ રમવાની વસ્તુ.
આપણે તમે કરી દેશો. તમે પૈસા.
એ બીજા બહાર જાઓ તો કામ કર.
હા, એ તો પેલા લખ્યું પણ હવે એ જ કરી નાખજો.